Praise the Lord, hallelujah. સાંજની સલામ. પ્રભુ તમને આશીર્વાદ આપો. પ્રભુનું વચન આપણી પાસે છે, યહોવા તમારા માટે યુદ્ધ કરશે તે તમારે શાંત રહેવું. હાલેલુયા. યહોવા તમારા માટે યુદ્ધ કરશે ને તમારે શાંત રહેવું. ખચિત આપણા ઈશ્વર જ્યારે આપણા પક્ષમાં છે, આપણા પર તેમની કૃપા છે, દયા છે, જેમના લીધે આપણે આ સાંજના સમયમાં તેમની આગળ નમેલા છે, ત્યારે આપણું બધાનું ભલું થયેલું આપણે જોવાના છે. Praise the Lord. ઘણીવાર આપણે બાળકો માટે બોલતા ને મા બાપને દુઃખી કરનાર બાળકોને આપણે જોયા છે, સાંભળ્યું છે. જે વૃદ્ધોને રહેવાનું જે જગ્યા હોય એ નહીં, વૃદ્ધાશ્રમ. પણ વાલા મિત્રો, આજે હું તમને એક એવી વાત કરવા માંગુ છું કે બધી વખત અથવા બધી જ જગ્યાએ બાળકો ખોટા નથી હોતા. સરપ્રાઈઝ થોડું લાગતું હશે નહીં, પણ હું તમને આ જીવન સાક્ષી છે. આજે તો એ દીકરી બહુ મોટી થઈ ગઈ હશે, પણ જ્યારે એ નાની હતી, સમજો કે 7-8 વર્ષની, ત્યારે મેં એની ફરિયાદ સાંભળી હતી. એક જગ્યા પર પ્રાર્થના મિટિંગ ચાલતી હતી, પૂરી થયા બાદ અમારો રૂલ્સ છે કે અમે બધાને જે જગ્યા પર બેઠા હોય ત્યાં જઈને પ્રાર્થના એમના માટે કરીએ, અને જો કોઈની અંગત વિનંતી હોય તો તેમના માટે પણ અલગથી પ્રાર્થના કરીએ. અને એક બહુ નાની દીકરીની વિનંતી આવી મારી પાસે આંસુઓ સાથે, મારા મમ્મી પપ્પા માટે પ્રાર્થના કરજો. મારા પપ્પા પુષ્કળ દારૂ પીવે છે, ઘરમાં ગાળો બોલે છે, અમને મારે છે, ઘરમાંથી બધું વેચી દે છે, સવારથી ચાલ્યા જાય છે, ત્યારબાદ મારા મમ્મી પણ તૈયાર થઈને ચાલ્યા જાય છે. અમે ત્રણ ભાઈ બહેનો છે, બીજા મારાથી નાના છે. હું એમનું ધ્યાન રાખું છું, એમને નવડાવું છું, ખાવાનું હોય તો એમના માટે બનાવું છું. અને આવી પરિસ્થિતિમાં મેં ઘણા સમયથી છે. કડવી વાત લાગીને દુઃખ થાય, આંખમાં પાણી આવી જાય, ગુસ્સો બી એવા મા બાપ પ્રત્યે મળે. પણ હંમેશા બાળકો ખરાબ નથી હોતા. ઘણીવાર બાળકોને ખરાબ કરી દેવામાં આવે છે, બાળકો પર પૂરતું ધ્યાન ન આપવાના કારણે, બાળકો પ્રત્યે અણગમો રાખવા માટે અથવા બાળકોથી પોતાના કામને, બાળકો કરતાં વધારે પોતાના કામને મહત્વ આપીને અથવા માતા પિતામાં રહેલી કુટેવોના કારણે બાળકોના જીવન પણ અસ્ત વ્યસ્ત થઈ જાય છે. આજે મને ખબર નથી ત્યાં હવે મિટિંગો થતી નથી, પણ ચોક્કસ મારો વિશ્વાસ છે એ સમયો દરમિયાન પ્રભુએ નક્કી પ્રાર્થનાઓ સાંભળી હશે. વાલા મિત્રો, ખરેખર આજે પણ ઘણા બધા એવા કુટુંબો છે જે કુટુંબોમાં દૂષણો છે અને દૂષણોનો ભોગ બાળકો બની રહ્યા છે. એક પરિવારમાંથી મારા પર પ્રાર્થના વિનંતીઓ આવે છે. એ પરિવારમાં એક સુંદર નાની દીકરી છે અને એના મમ્મી ખરાબ રસ્તા પર ચાલે છે. એમના હસબન્ડનો મારા પર હંમેશા મેસેજ આવે છે, એમનું જીવન બદલાઈ જાય, અમારું પરિવાર તૂટી ના જાય માટે પ્રાર્થના કરજો. તો ક્યાંક બહેનનો ફોન આવે છે, મારા પતિ દારૂ પીવે છે, અન્ય સ્ત્રી સાથે સંબંધ રાખે છે, પ્રભુ બધું બદલી નાખે માટે પ્રાર્થના કરો, અમારો પરિવાર તૂટી ના જાય. બાળકોનું જીવન ખરાબ થાય છે. આ બધાની અંદર મેં ઘણા એવા પરિવારો જોયા છે કે જે તૂટવાની અણી પર હતા, પણ પ્રભુની સ્તુતિ થાવ કે એ સમયો દરમિયાન પ્રભુએ અમારું સાંભળ્યું, પ્રાર્થનાઓ સાંભળી અને ઘણા પરિવારો બચી ગયા. હમણાં નાના મોટા થોડા પ્રશ્નોના લીધે હું બહાર પ્રાર્થના માટે જઈ શકતો નથી, પણ જરૂરથી પ્રભુ એ ફરીથી બધું શરૂ કરાવી દેશે. પણ અમે બહુ અદ્ભુત કામો જોયા, બહુ અદ્ભુત કામો, વાલા મિત્રો. અને કુટુંબોમાં અભાવ જોયો, પ્રાર્થનાનો અભાવ, સંગતનો અભાવ, નિયમિત ભજન સેવામાં ભાગ લેવાનોથી દૂર રહેવું, બાઇબલ વાંચવાથી દૂર રહેવું, સ્તુતિ આરાધનાથી દૂર રહેવું. ઘણી બધી વાર ઘરનું વાતાવરણ એ સખત રીતે બાળકોને બગડવા પર મજબૂર કરી દે છે. અને પછી આપણે કહીએ, અમારા બાળકો બગડી ગયા, અમારા બાળકો આવું કરે છે. પણ તેઓ પોતે શું કરી રહ્યા છે? તેઓએ આ વાતાવરણ બનાવ્યું, ઊભું કર્યું, વાતાવરણના લીધે તેઓ બગડી ગયા એ મા બાપ કહેતા નથી. ઘરમાં ગાળો બોલાતી હોય દીકરીને, દીકરાને, કેવું લાગે ઘરમાં જુવાન દીકરી સાંભળતી હોય, પિતા દારૂ પીને બોલતા હોય. એક જગ્યા પર તો બહુ ખરાબ વાત છે, પણ આ સત્ય હકીકત છે. કોઈ બેન પોતાના પર ના લે, માફ કરજો, બંધ બેસતી પાઘડી ન પહેરતા, પણ એક બેને પોતાના પ્રેમીને મળવાને માટે એમના પતિને જબરજસ્તી દારૂના નશામાં ઢાળી દીધા. પગાર પૂરતું ઘરમાં આવવા દે, નહીં તો લાત મારીને બહાર કાઢે અથવા દારૂ પીને સુવડાવી દે. એ ઘરના બાળકોની શી પરિસ્થિતિ થતી હશે? વાલા મિત્રો, આપણા ત્યાં નથી આવું, માટે પ્રભુની સ્તુતિ કરીએ. પણ ઘણા બધા ઘરોમાં આવું છે, એની માટે પ્રાર્થના કરીએ, પ્રભુની આગળ નમી જઈએ.
પ્રભુની આગળ નમી જઈએ. Praise the Lord. ઘણા બધા આજે જીવનો, આવા પરિવારો બચે માટે આજે સાંજે, મને નથી ખબર તમે ક્યાં ક્યાં મોકલો છો, આ ઓડિયો સાંભળો છો, પણ જો સાંભળતા હો, બીજાને પણ મોકલો છો, બીજા પણ સાંભળતા હોય, તો મારી નાની અરજ છે, આવા કુટુંબો માટે આજે 5 મિનિટ કાઢીને પ્રાર્થના કરજો. પ્રભુ આવા ઘરોને બચાવી લે, બાળકોનું જીવન બચી જાય, માતા પિતાના જીવનો બદલાઈ જાય. હાલેલુયા. આવી નાની પ્રાર્થના સાથે સાંજના સમયમાં આગળ વધીએ. ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ, અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. આજે છેક સવારથી તમે અમારી સાથે છો અને પ્રભુ, દિવસના અલગ અલગ સમયમાં અમારી સાથે રહ્યા, અમારી સંભાળ લીધી, અમારી મુલાકાત લીધી, અમારી ચિંતાઓ દૂર કરી, અમારી જરૂરિયાતો પૂરી પાડી. અને પ્રભુ, જ્યારે જ્યારે અમે તમને હાક મારી, બૂમ પાડી, ઓ પ્રભુ, અમને મદદ કરો, બચાવો, અને પ્રભુ, તમે અમારું સાંભળ્યું છે, માટે અમે તમારો આભાર માનીએ છીએ. પ્રભુ, જે પરિવારો વિશે અમે બોલ્યા, એવા પરિવારો માટે અમે આગ્રહથી પ્રાર્થના કરીએ છીએ. અમે શરૂઆત કરીએ છીએ પ્રભુ આજથી કે અમે રોજ પ્રભુ આવા પરિવારો માટે પ્રાર્થના કરીશું, અમારા ઘૂંટણો નમાવીશું, કુટુંબ તૂટે નહીં, માતા પિતા પ્રભુના ધોરણ પ્રમાણે ચાલે, બાળકોના જીવન પણ પ્રભુમાં સુરક્ષિત રહે એવી અમે પ્રાર્થના કરીએ છીએ. કોઈ ઘરોમાં બાળકો સારા નથી તો પ્રભુ ત્યાં પ્રાર્થના કરીએ છીએ કે બાળકો તમારા રસ્તા પર આવી જાય. પણ જો પ્રભુ એનું કારણ પ્રભુ મા બાપ હોય તો પ્રભુ તમે મા બાપને પણ બદલજો એવી પ્રાર્થના કરીએ છીએ. અત્યારે ખાસ પ્રભુ વિનંતી કરીએ છીએ, જે કોઈ આ સંગતમાં છે તમે એમને આશીર્વાદ આપજો, બમણા આશીર્વાદથી ભરી દેજો પ્રભુ. પ્રભુ, એક એક સાંભળનાર માટે આશીર્વાદ માંગીએ છીએ કે તમે તેમને નદીની પાસે રોપાયેલા ઝાડ જેવા બનાવો.
જમણી તરફ રાખો પ્રભુ. અને જેમ તમે મરતા ચોર પર દયા કરી, એમ પ્રભુ તમારા દરેક બાળકો પર તમે તમારી દયા રાખજો. અને દરેક ઘરો કુટુંબોમાંથી જેમ પ્રભુ તમે હિચકિયા રાજાની પ્રાર્થના સાંભળી, નહેમ્યાની પ્રાર્થના સાંભળી, એમ પ્રભુ હાન્નાની પ્રાર્થના સાંભળી, એમ પ્રભુ દરેક પરિવારોમાંથી થતી પ્રાર્થનાઓ તમારી સમક્ષ માન્ય થાય એવું થવા દો પ્રભુ. આજે સાંજે પ્રભુ મારી આ પ્રાર્થના સંધ્યાકાળના યજ્ઞ સમાન બની જાઓ પ્રભુ, અને કૃપા કરજો પ્રભુ. આજની આ સાંજની સંગત ગુજરાતી ભાષા જેઓ જાણે છે અને જેઓ સાંભળે છે, બીજાને મોકલે છે પ્રભુ, એવા દરેક પરિવારો સુધી પહોંચે આજની આ નાની પ્રાર્થના, આ નાની સંગત, તેમના જીવનો બદલાય ઘણા બધા લોકોના પ્રાર્થના કરવા દ્વારા, એવી અમે પ્રાર્થના કરી. જે કોઈ પ્રભુ, કોઈ સેવકો પણ પ્રભુ જ્યારે આજે આ સાંભળીને પ્રાર્થનાઓ કરે છે તેમની મિનિસ્ટ્રીમાં, તેમના પ્રભુ મંદિરમાં, તો પ્રભુ તમારી મોટી દયા કૃપા થવા દેજો. ઘણા બધા જીવનો નાશમાં જતા બચી જાય પ્રભુ, તમારા પર વિશ્વાસ કરે, પાછા ફરે, સ્થિર થાય, મજબૂત બને અને તમામ એ દૂષણો પ્રભુ તેમના ઘરોમાંથી નીકળી જાય રાજા, અમે એવી પ્રાર્થના કરીએ છીએ. વ્યભિચાર અને દારૂ અને જુગાર, ખોટી લત પ્રભુ બધું જ નાશ પામે પ્રભુ. બાળકો પણ પ્રભુ તમારામાં સ્થિર થાય, પુનઃસ્થાપિત થાય એવું તમે થવા દેજો રાજા. અમે તમારી આગળ નમ્યા છે પ્રભુ, ત્યારે અમે પણ તમને વિનંતી કરીએ છીએ, કોઈક ભૂલ છે અમારી, અમને પણ માફ કરજો પ્રભુ. પ્રભુ વિનંતી કરીએ છીએ, આજની અમારી આ સંગતને ઓડિયો પ્રભુ અમારા વ્યક્તિગત ભૂલોના લીધે, પાપોના લીધે અટકે નહીં પ્રભુ, પણ આજે આ ઓડિયો આશીર્વાદિત થાય તમારા નામમાં સાંભળનારને, બીજાને મોકલનારને, બોલનારને પણ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. જેમને જોબની જરૂર છે જોબ આપજો, જેમને બિઝનેસની જરૂર છે બિઝનેસ આપજો પ્રભુ પિતા. હા પ્રભુ બાપ, જેમને જોબની જરૂર છે જોબ આપજો, બિઝનેસની જરૂર છે બિઝનેસ આપજો. દરેકની સમસ્યાઓ પ્રભુ તમે દૂર કરજો. વિધુરો, વિધવા બહેનો, અનાથોની પણ તમે સાથે રહેજો.
મકાનનો, લોનનો, નાણાંનો, વિદેશ જવાનો આશીર્વાદ આપજો. જુદી જુદી પરીક્ષાઓમાં તેમને પાસ કરજો. બાળકધનનો આશીર્વાદ આપજો. લગ્નનો આશીર્વાદ આપજો. ખોટા તોમતો, કોર્ટ કેસ, એફઆઈઆરને તમે ખાલી જ કરજો. ખરાબ સંગતોમાંથી બહાર લાવજો. લડાઈ ઝઘડાઓ પ્રભુ તમે દૂર કરજો. અમારી મિનિસ્ટ્રીને આશીર્વાદિત કરજો પ્રભુ. એ ત્રણ બાબતો પ્રભુ તમે અમારા માટે આપી છે, પૂરી પાડી છે અને પૂરી પાડવાના છો. યબેસની પ્રાર્થનાની જેમ એ વિશ્વાસ સાથે તમારી આગળ આભાર માનીએ છીએ પ્રભુ. જલ્દીથી પ્રભુ તમારા સમયમાં તમારી મોટી કૃપા થવા દેજો. દરેક સેવક અને સેવિકાઓનું ઘરનું તમે ભરણ પોષણ કરજો પ્રભુ, અને અત્યારની બધાની જરૂરિયાત પૂરી પાડજો. અને પ્રભુ પાપોની માફી આપજો અને સવારમાં ફરીવાર તમારું ભજન કરવા તક આપજો. માગતા પ્રભુ ઈસુમાં આટલું સાંભળો, દેવ બાપ માન્ય કરો. આમીન, આમીન, આમીન.